વિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર ગામેતીના મીજા હેઠળ બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં પોલીસ જવાનો અધિકારીઓ સાથે સ્થાનિકોએ રક્તદાન કર્યું રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી હતી આ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનું એક હતું કે થેલેસેમિયાગ્રસ્ત જે નાના બાળકો છે તેમને બ્લડની કમી ન રહે આ આગળ ધપાવતા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સેક્ટર શ્રી સેક્ટર ટુ શ્રી ડામોર સાહેબ ના માર્ગદર્શન હેઠળ આજે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં અમારે ટોટલ બસો ને ત્રીસ બોટલો એકત્ર થઈ ગઈ છે તથા અગિયારસો બોટલનો અમે ટાર્ગેટ રાખ્યો છે ઓવરઓલ ઝોન સિક્સમાં છેલ્લે રક્તદાન પખવાડિયું જે ચાલી રહ્યું છે તેમાં ટોટલ અત્યાર સુધી પંદરસો પચાસ બોટલો એકત્ર થઈ ગઈ છે અત્યારે પણ ડુમસ વિસ્તારમાં પણ ચાલે છે ત્યાં બીચ ઉપર અમે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ આવતીકાલે એ એમએનએસ કંપનીમાં અગિયારસો બોટલનો રક્તદાન કેમ્પ રાખવામાં આવેલો છે આમ ટોટલ ઝોન સિક્સ વિસ્તારમાં ચાર હજાર પાંચસો રક્તદાન બોટલો એકત્રિત થાય એનો અમે ટાર્ગેટ રાખેલા છે